દુનિયા ગમે તે કહે, પણ જવાબદારી અને જોખમ વિનાની જિંદગી જીવવાની મજા ના આવે. એક વાત યાદ રાખો સાહેબ, જેને મોટા કર્યા એની સામે મોટા ના થતા. બૂટ હોય કે માણસ, જો તમને વારંવાર દુઃખી કરે તો સમજી લેજો કે એ તમારા માપના નથી. જેની તબિયત ખરાબ હોય તેની સાથે રહેવાય, પણ જેની નિયત ખરાબ હોય તેનાથી તો દૂર જ સારા. એ ભણતર શું કામનું કે ભણેલો માણસ રોજ કચરો નાખે અને એ જ અભણ ઉચકે. જિંદગીમાં આગળ વધવું હોય તો સાચા વ્યક્તિના કડવા વેણ પસંદ કરજો, જૂઠા વ્યક્તિના મીઠા બોલ નહીં. સમજવાથી જ બધા સમજી જતા હોય ને સાહેબ, તો આ વાંસળી વગાડનારો ક્યારેય મહાભારત ના થવા દેત. જેમનું દિલ સાચું હોય ને સાહેબ, એમની કિસ્મત એક દિવસ જરૂર ચમકે છે. મારા સાહેબ, બુદ્ધિ બદામ ખાવાથી નહીં, પણ જિંદગીમાં ઠોકર ખાવાથી વધે છે. જિંદગીની સવાર રોજ નવી શરતો લઈને આવે છે, સાંજ કંઈક અનુભવ દઈને જાય છે. જીવનમાં રંગ તો ઘણા બધા છે, પણ ક્યારે કયો રંગ વાપરવો એ તો સમય જ નક્કી કરે છે. સંત અને વસંતની અનોખી સમાનતા છે સાહેબ. જ્યારે વસંત આવે છે ત્યારે પ્રકૃતિ સુધરી જાય છે અને જ્યારે સંત આવે છે ત્યારે સંસ્કૃતિ સુધરી જાય છે. પ્રાર્થના અને વિશ્વાસ બંને અદૃશ્ય છે, પરંતુ બંને આટલા તાકાતવાર છે કે અશક્યને પણ શક્ય બનાવી શકે છે. કાર્યની શરૂઆત માટે ચોઘડિયા જોવાય છે, પરંતુ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને આવતું નથી. હદથી વધારે મહેનત એટલે કરું છું સાહેબ, ક્યાંક વળી આ બુઠ્ઠું નસીબ પાછું ધારદાર થઈ જાય. સંઘર્ષના સમયમાં કોઈ નજીક નથી આવતું અને સફળતા પછી કોઈને આમંત્રણ નથી આપવું પડતું. મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યો હોય તો દરરોજ તમને આવા ગુજરાતી સુવિચારના વીડિયો મળશે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.